બાળકો, આજે આઈડિયલ મોરલ મેજિકમાં વાત કરીએ રોહનની, જે એક જવાબદાર છોકરો હતો. તે પોતાના અને પોતાના પરિવારના લોકોની કાળજી લેતો હતો. એક દિવસ તેણે અને તેના મિત્રએ એક એવી પરિસ્થિતિનો સામનો કર્યો કે જ્યાં તેઓ પોતાની જવાબદારીને લીધે મુશ્કેલીથી બચી શક્યા. શું હતી એ પરિસ્થિતિ? ચાલો જાણીએ. રોહન તેના મમ્મી પપ્પા અને નાની બહેન ત્રિષા સાથે એક મોટા શહેરમાં રહેતો હતો. એક દિવસ રોહન અને તેનો ખાસ મિત્ર પીટર તેમના ઘર પાસેના પાર્કમાં ક્રિકેટ રમવા ગયા. પાર્કમાં બીજા ઘણા બાળકો પણ હતા, જેઓ દોડતા, રમતા અને આનંદ કરતા હતા. રમતી વખતે તેઓએ આઈસ્ક્રીમની લારી પાસે એક માણસને ઊભેલો જોયો. તે દેખાવે સારો લાગતો હતો. તેણે બાળકો તરફ હાથ હલાવ્યો અને હસીને તેમને બોલાવ્યા, કેમ છો બાળકો? તમારે બધાને આઈસ્ક્રીમ ખાવો છે ને? એ પણ બિલકુલ ફ્રીમાં. આ સાંભળીને રોહનની આંખો ચમકી. તે આઈસ્ક્રીમ ખાવા લલચાયો, કેમ કે આઈસ્ક્રીમ તેને ખૂબ ભાવતો. પણ પીટરને આ બરોબર લાગ્યું નહીં. તેણે રોહનને ચેતવ્યો, રોહન, આપણે આ માણસને ઓળખતા નથી. તે કેમ આપણને મફતમાં આઈસ્ક્રીમ ખવડાવી રહ્યો છે? અજાણ્યા માણસ પાસેથી આવી રીતે કોઈ વસ્તુ લેવાય? આ વાત સાંભળી રોહનને તરત જ યાદ આવ્યું કે તેના ટીચરે સલામતીના પાઠ દરમિયાન વર્ગમાં કહ્યું હતું કે અજાણ્યા માણસ પાસેથી ક્યારેય ભેટ કે ખાવાની વસ્તુ લેશો નહીં, પછી ભલે તેઓ સારા કે દયાળુ લાગતા હોય. રોહન જરા ખચકાયો. તેણે પીટર તરફ જોયું અને કહ્યું, તારી વાત સાચી છે, ચાલ અહીંથી ચાલ્યા જઈએ. બીજા દિવસે શાળામાં રોહન અને પીટરે પ્રાર્થના સભા દરમિયાન તેમનો અનુભવ બધા વિદ્યાર્થીઓ સાથે શેર કર્યો. તેમના ટીચરે સાવચેત રહેવા બદલ તેમની પ્રશંસા કરી અને અજાણ્યા વ્યક્તિઓથી સુરક્ષિત રહેવા બાબતે જાગૃતિ ફેલાવવા માટેના જુદા જુદા પોસ્ટરો બનાવવાનું સૂચન કર્યું. રોહન, પીટર અને તેમના ક્લાસના મિત્રોએ સાથે મળીને રંગીન પોસ્ટરો બનાવ્યા, જેમાં તેમણે એવા સંદેશા લખ્યા હતા, અજાણ્યા માણસો સાથે વાત કરશો નહીં, સુરક્ષિત રહો, હોશિયાર રહો. તેઓએ શાળાની આસપાસ આ બધા પોસ્ટરો લગાવી દીધા. એક રવિવારે રોહન તેના પરિવાર સાથે મોલમાં ખરીદી કરવા ગયો. જ્યારે તેના મમ્મી કપડાની દુકાનમાં કપડાં જોતા હતા, ત્યારે રોહને ત્રિષાને રમકડાના વિભાગ તરફ જતી જોઈ. તે ઝડપથી તેની પાછળ દોડ્યો, ત્રિષા, તારે એકલાએ ત્યાં ન જવું જોઈએ, તું ખોવાઈ જઈશ તો. ત્રિષા આ સાંભળીને તરત પાછી વળી અને તેણે રોહનનો હાથ પકડી લીધો. રોહનને તેના મમ્મીની સલાહ યાદ આવી કે જો તમે ક્યારેય કોઈક જાહેર સ્થળે તમારા પરિવારથી અલગ થઈ જાઓ તો સિક્યુરિટી ગાર્ડને શોધો અથવા ઇન્ફોર્મેશન ડેસ્ક પર જાઓ. રોહને મમ્મી પપ્પાની આ સલાહ ત્રિષાને પણ સમજાવી. ત્રિષાએ પણ મમ્મી પપ્પાની નજીક રહેવાનું પ્રોમિસ આપ્યું. તેમના મમ્મી પપ્પાએ રોહનની સતર્કતાની પ્રશંસા કરી. પોતાના અનુભવો પરથી રોહન શીખ્યો કે સુરક્ષિત અને સલામત રહેવું એ માત્ર નિયમોનું પાલન કરવું એ જ નથી, પરંતુ તેમાં સભાન રહેવું અને બીજાઓની કાળજી લેવા જેવી બાબતોનો પણ સમાવેશ થાય છે. રોહન તેના મિત્રો અને પરિવાર માટે એક રોલ મોડલ બનવા બદલ ગૌરવ અનુભવતો હતો. તે હંમેશા યાદ રાખતો કે સલામતીનું ધ્યાન સૌથી પહેલા રાખવું જોઈએ. મિત્રો, અહીં રોહને આપણને સમજાવ્યું કે સલામતી એટલે પોતાને અને અન્ય લોકોને જોખમથી બચાવવા માટે સાવચેત અને સ્માર્ટ બનવું.